હથિયારોનો જથ્થો ઝડપી પાડતી ATS. રાજ્યમાં હાલ લોકસભા અને પેટાચૂંટણીનો માહોલ ધમધમી રહ્યો છે ત્યારે રાજ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ કે ઘટના ન ઘટે તે માટે ગુજરાત પોલીસ અને સુરક્ષા એજન્સીઓ બાજ નજર સાથે કોઈપણ કૃત્યને અંજામ આપનાર લોકો સામે સજ્જ જોવા મળી રહી છે. જે અનુસંધાને ગુજરાત એટીએસને હથિયારોનો જથ્થો ઝડપી છ લોકોને પકડવામાં સફળતા મળી છે. એટીએસના નાયબ પોલીસ અધિક્ષક હર્ષ ઉપાધ્યાયને બાતમી મળેલ કે મધ્યપ્રદેશના જાંબુઆનો શિવમ નામનો માણસ પોતાના કબજામાં ગેરકાયદેસર પિસ્ટલો તથા કારતૂસોનો જથ્થો રાખી અમદાવાદના નારોલ બ્રિજના પૂર્વ તરફના છેડે ફૂટપાથ ઉપર આવી ચોટીલાના મનોજ ચૌહાણ નામના ઈસમને ડિલિવરી કરવા આવનાર છે. જે મળેલ માહીતીને ATS ગુજરાતના પીએસઆઇ we are Jadeja તથા વી એન ભરવાડ તેમજ ટીમના માણસો ઉપરોક્ત બાતમી હકીકતવાળી જગ્યાએ વોચમાં હાજર હતા. જે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળા બે શકમંદ ઈસમો મળી આવતા તેઓને કોર્ડન કરી રોકી લઈ તેઓની પાસે રહેલ થેલાની ઝડપી કરતા શિવમ શિવા ઇન્દરસિંગ ડામોરની પાસેથી પિસ્ટલ નંગ પાંચ તથા પિસ્ટલના કારતૂસ નંગ વીસ મળી આવ્યા હતા. તેઓની વિગતવાર પૂછપરછ કરતા પકડાયેલ આરોપી નામે શિવમ ઇન્દ્રસિંહ ડામોર છેલ્લા વર્ષ દરમિયાન વિવિધ ટ્રાવેલ્સમાં મધ્યપ્રદેશથી જામખંભાળિયા દર ત્રીજા ચોથા દિવસે આવન જાવન કરતો હતો. જે દરમિયાન તે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ માણસોના સંપર્કમાં આવી લોકોને હથિયાર જોઈએ તો મધ્યપ્રદેશથી લાવી આપવાની ખાતરી આપતો, જેમાં તેણે પોતાનું કમિશન મેળવી છેલ્લા ત્રણ માસ દરમિયાન અલગ અલગ લોકોને હથિયાર પહોંચાડ્યા હોવાની વિગતો ઉજાગર થઈ. જે બાદ એટીએસની ટીમે વિવિધ જગ્યાએ જઈ રેડ કરતા અમરેલી, રાજકોટ શહેર તેમજ સુરેન્દ્રનગર જિલ્લાઓમાંથી વધુ વીસ પિસ્ટલો તથા સિત્તેર રાઉન્ડના જથ્થા સાથે અન્ય ચાર ઈસમોની ધરપકડ કરી છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેઓએ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસાઈ શ્રી we are Jadeja તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલ હોય ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ પાંચ પિસ્ટલ તેમજ વીસ રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા.
ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત એટીએસ ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીઆઈ પીએસઆઈ શ્રી ગચ્ચર તેમજ we are Jadeja અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય શિવ વીસ જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા. જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ we are Jadeja, Vijay Bharwad અને આર આર ગચ્ચર તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ ત્યાં અન્ય બીજા ચાર ઇસમો પાસેથી ટોટલ બીજા વીસ વેપન અને સેવન્ટી અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે પચીસ જેટલી semi automatic sophisticated pistols, ninety live ammunition અને છ આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે હથિયાર ક્યાંથી લાવતા હતા અને આ જે લોકો ખરીદીનું પછી પાછળનો પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી જેમ કે મનાવર છે, કુકસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો હતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ થર્ટીમાં એ ત્યાં થર્ટી થાઉઝન્ડમાં એ ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ પચાસ હજારની આસપાસમાં વેચતો હતો.
અગાઉ એટીએસ દ્વારા જે આરોપ
સાહેબ, જે છ અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને સુરેન્દ્રનગર, એમના નામ અને બેકગ્રાઉન્ડ શું છે?
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વઘડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો જ છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજદૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો.
સાહેબ, કેટલા સમયથી આ હથિયારો લાવીને વેચતો હતો?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે આ છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે વેપન અહીંયા મોકલવામાં. હજી એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે તો એમાં આખી બીજી કઈ લિંક્સ છે આમાં એ જાણવા મળશે આપણને.
જે હથિયાર ખરીદ.
સાહેબ, આ લોકોની જરૂર શું હતી? હથિયાર રાખવા પાછળનો આશય શું હતો? આ જે ચાર લોકો જે લોકલ પકડાયા છે તેમનો
તે લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું કરતા હતા.
સપ્લાયર કહી શકાય? સપ્લાયર અથવા તો હથિયાર?
મિડલમેન હતા આ લોકો કોઈ બીજા વ્યક્તિ.
બેકગ્રાઉન્ડ તે હજી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે, because આ એક ચોવીસ કલાકમાં આટલા વેપન સીઝ કરવા, ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા, હજી એ લોકોના તમામના થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે.
આ છ આરોપીઓ છે, એનું એનું બેકગ્રાઉન્ડ?
જે શિવમ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે. તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરુદ્ધમાં વેપનના ગુના દાખલ થયેલા છે.
સાહેબ, એટીએસે અગાઉ જે આરોપીઓ પકડ્યા હતા, પહેલા પણ કેસ કરેલા છે વેપનના, એમાં આ લોકોની લિંક કઈ છે?
એ જે આગળના વેપન સપ્લાયરને જે તે વખતના આરોપીઓ હતા તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછપરછ કરવાની હજી અમારી બાકી છે, પરંતુ જે સપ્લાયર ચેનલ છે ક્યાં ને ક્યાં તે એકબીજાને મળતી હોવી જોઈએ.
સાહેબ, મુખ્ય આરોપી તો ટ્રાવેલ્સ વાળો છે, તો આ બધાના કેવી રીતના કનેક્શન જોડાયા અને આખું આ વેપાર શરૂ કર્યો?
તે ટ્રાવેલ્સ જાંબુઆથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે કે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય અને એમપીના હોય, એક out of mouth to mouth publicity ટાઈપનું જે એ લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે, તો એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલા હતા. અને શિવમ જેમ કહ્યું એમ અગાઉ પણ એક રાજકોટના રાજકોટ સિટીમાં તેના વિરુદ્ધમાં વેપન્સનો ગુનો દાખલ થયો છે. એની સાથે વિપુલનો પણ ગુનો દાખલ કરેલો છે. તો વિપુલ અને શિવમના માધ્યમથી બીજા અન્ય લોકો આની સાથે સંપર્કમાં આવ્યા હોય તેમ કહી શકાય.
ઇલેક્શનની લિંક છે કોઈ? ઇલેક્શન ટાઈમે?
ઇલેક્શનના કારણે એવું કહી શકાય કે એ લોકો નાનો જથ્થો અત્યારે લાવતા હતા, મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક પાંચ લાવા, દસ લાવા, એ લોકો એ અવોઇડ કરતા હતા. અને because election ચાલી રહ્યા છે, પોલીસની સઘન ચેકિંગ છે, એસઓજી એસઓજી પોતપોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે, તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકોએ કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા.
સાહેબ, આજે હથિયારો છે તે પાસેથી કોઈ જગ્યાએ છુપાવેલા, કઈ જગ્યાએ છુપાવેલા, તેની કોઈ માહિતી?
તેઓના પાસેથી પોઝેશનમાં જેમ કે ઘર છે ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે, તેઓની જગ્યાની જે વાડી હોય ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે. એટલે હજી સુધી જે બધાના પાસેથી જથ્થા મળ્યા છે તે એક એક જથ્થો નથી મળ્યો, ચાર ચાર પાંચ પાંચ જથ્થા છે. સો that એમ કહી શકાય હજી ઇલેક્શનના કારણે જે એ લોકો રિટેલિંગ કરવાનું જે એક એક હથિયાર આપવાની વાત હતી એ હજી એક એક હથિયાર આપવામાં સક્ષમ નતા થઈ શક્યા, એની માટે એ લોકો સફળ નતા કે જે પોતાનું કમિશન એ લોકો એમાં કમાઈ શકે.
સર, અમદાવાદમાંથી જે હથિયાર પકડાયા એ કોને ડિલિવર કરવાના હતા, કઈ જગ્યાએ?
એની માટે લેવા માટે જે મનોજ જે એનો હતો ચોટીલાનો, એ મનોજ પોતે લેવા આવ્યો હતો અને એ ક્યાં જવાનો હતો એની પૂછપરછ હજી અમારી એ સેક્શનમાં બાકી છે.
અમદાવાદમાંથી જેમ પાંચ પકડાયા, એમ સૌથી વધુ બીજે ક્યાંથી પકડાયા?
અમરેલી, રાજકોટ સિટી અને સુરત.
કેટલા?